નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું સંજય મકવાણા આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. જસ્ટ 5 એટલે કે 5 દાખલાઓની આપણી જે સિરીઝ શરૂ છે એમાં આ લેક્ચરની અંદર આપણે જોઈશું એપિસોડ નંબર 6. એનો મતલબ એવો થાય કે પહેલાં 5 એપિસોડની અંદર આપણે 25 જેટલા અલગ અલગ પરીક્ષાઓની અંદર પૂછાયેલા દાખલાઓ છે એ સોલ્વ કર્યા છે. આ વિડીયોની અંદર અગેન આપણે 5 જેટલા દાખલાઓ છે એ સોલ્વ કરવાના છીએ અને પૂછાયેલા પ્રશ્નો લઈએ છીએ એટલે એની અંદર ઇઝી પ્રશ્નો પણ આવશે અને અમુક લેવલવાળા પ્રશ્નો પણ આવશે. અમુક વિદ્યાર્થીઓને એવી કમેન્ટ હતી કે અમુક લેવલવાળા પ્રશ્નો છે એ લઈ આવો, પણ એ one by one step by step જેમ આપણે આગળ વધીશું એમ મિત્રો બધું જ આવશે, ખાલી એક ધીરજની છે એ જરૂર હોય છે. તો આગળ વધીએ છીએ આજે એક્ઝામ્પલ નંબર 26થી, બરાબર? જો એક દાખલો છે કે ભાઈ ABC વચ્ચે 120 રૂપિયા એવી રીતે વહેંચવામાં આવે કે જેથી એને બી કરતાં 20 રૂપિયા વધુ મળે અને સી કરતાં 20 રૂપિયા ઓછા મળે. વાત કોની કરે છે? એની. એને કેટલા મળે છે? બી કરતાં 20 વધુ અને સી કરતાં 20 રૂપિયા ઓછા મળે, તો બીને કેટલા રૂપિયા મળશે? કુલ ટોટલ રૂપિયા અહીંયા આપણી પાસે 120 રૂપિયા છે. અહીંયા જે શરતો આપી છે એ શરત પ્રમાણે એ રૂપિયા ત્રણેય વચ્ચે વહેંચવાના છે. તો જુઓ, હું અહીંયા પહેલાં તો ત્રણેયના નામ લખી દઉં, એ, બી અને સી. ફરી વખત વાંચું છું, એને બી કરતાં 20 વધુ મળશે અને એને સી કરતાં 20 ઓછા મળશે, તો સૌથી ઓછા કોને મળવાના છે? તો કે બીને મળવાના છે. તો જેને સૌથી ઓછા મળવાના હોય એને એક્સ જેટલા રૂપિયા આપી દેવાય. કેટલા આપી દેવાય? એક્સ રૂપિયા આપી દેવાય, બરાબર છે. હવે જુઓ, એને બી કરતાં 20 વધુ મળશે, બીને એક્સ રૂપિયા મળતા હોય તો એને 20 વધુ મળવાના છે, તો એને કેટલા મળશે? એક્સ વત્તા 20 મળશે, બરાબર છે. હવે કીધું છે સી કરતાં 20 ઓછા મળે છે. સી કરતાં 20 કોને ઓછા મળે છે? એને. તો સી ને એ કરતાં 20 વધુ મળતા હશે, આને ઓછા 20 મળે છે તો આને 20 વધુ મળતા હશે ને, કારણ કે આને કેટલા રૂપિયા મળશે તો આપણે અહીંયા લખાઈ ગયું છે કે ભાઈ એક્સ વત્તા 20 મળશે, તો આને 20 હવે આપણે વધારે આપવા પડશે. તો સી ને કેટલા મળશે? તો કે એક્સ વત્તા, જો અહીંયા એક્સ વત્તા 20 છે, 20 આની કરતાં આને વધુ મળશે તો આને મળશે એક્સ વત્તા 40, બરાબર. તો કોને કેટલા રૂપિયા મળશે એ ખબર પડી ગઈ. હવે આપણે ખાલી મેળવવાની છે એક્સની કિંમત. હવે આ ત્રણેયને થઈ અને કુલ 120 રૂપિયા આપવાના છે, તો ત્રણેયના રૂપિયાનો સરવાળો કરશું તો 120 થશે, બરાબર છે.
આ એક સ્ટેપ સમજાઈ ગયું. હવે તો ધારો કે મને એમ લાગતું હોય ને કે મારે તમને શોર્ટકટથી શીખવાડું, તો હું અહીંથી બધા સ્ટેપ કાપી નાખું, ડાયરેક્ટ એક્સની વેલ્યુ તમને બતાવી દઉં, જવાબ ટીક કરી દઉં, એટલે તમને એવું લાગે શોર્ટકટ. તમને શું લાગે? શોર્ટકટ. પણ દરેક વિદ્યાર્થીને સમજાય એટલે હું મોટા ભાગના સ્ટેપ છે એ લખતો હોય છું, બરાબર છે? શું કામ લખું છું? તો કે મોટા ભાગના વિદ્યાર્થીઓને સમજાય. અને જ્યારે તમે રિવિઝન કરવા બેસો ને સાહેબ, ત્યારે મોટા ભાગના સ્ટેપ કાપી નાખ્યા હોય ને તો તમે ગોટાળે ચડી જાઓ, બરાબર છે? તો વ્યવસ્થિત રીતે ભણાવવું એ મારી ફરજ છે, બરાબર છે? મેથડ્સ મોટા ભાગની આપણી શોર્ટકટ જ હોય છે, પણ દરેકને સમજાય એ માટે આપણે મોટા ભાગના સ્ટેપ છે એ લખતા હોઈએ છીએ. તો આગળ વધીએ. એક્સ કેટલા છે? 1, 2 અને 3. તો આ 3 એક્સ. આ 20 અને 40 60, એ 60 પેલી બાજુ જશે, 120માંથી બાદ થશે, તો 120માંથી 60 બાદ થશે તો 60 આવશે. એક્સ બરાબર આ તગડો 60ના છેદમાં જશે, 60 ભાગ્યા 3 કેટલા આવશે? 20 આવશે. આપણને પૂછ્યું છે બીને કેટલા રૂપિયા મળશે? બીને જો આ એક્સ રૂપિયા જ મળવાના છે, તો આ એક્સ રૂપિયા બરાબર કિંમત કેટલી મળી? 20 રૂપિયા. તો બીને છે એ 20 રૂપિયા આપી દેવાના છે. કયો ઓપ્શન છે? Option D. આગળ વધીએ. મસ્ત દાખલો છે. તમે પૂછાયેલા પ્રશ્નો જો, ઘનફળના કેટલા દાખલાઓ આવે છે. સમઘનનું ઘનફળ 125 ઘન સેન્ટીમીટર છે, તો પૃષ્ઠફળ શોધો. સમઘનની 6 બાજુ હોય અને 6 એ 6 બાજુઓના માપ એક સરખા હોય. સમઘનમાં 6 બાજુઓ હોય, 6 એ 6 બાજુઓના માપ છે એ એક સરખા હોય. સમઘનનું ઘનફળ મેળવવા માટેનું સૂત્ર લંબાઈનો ઘન આવશે અને એનું પૃષ્ઠફળ મેળવવા માટેનું સૂત્ર 6L વર્ગ આવશે. શું આવશે? 6L વર્ગ. પૃષ્ઠફળ એટલે બધી બાજુઓનું જે ક્ષેત્રફળ છે એનો સરવાળો, બરાબર? એક બાજુ છે અને સમઘનની દરેક બાજુ છે ને એ ચોરસ આકારની હોય. કેવા આકારની હોય? ચોરસ આકારની. તો એક ચોરસ બાજુનું ક્ષેત્રફળ જે છે એ એલ સ્ક્વેર થાય, તો એવી 6 બાજુઓ હોય એટલે 6L square, બરાબર? તો અહીંયા આપણને ઘનફળ આપેલું છે, એટલે કે એલ ઘનની કિંમત આપેલી છે, તો એલ ઘન બરાબર 125 લખી દઈશું. તો સાહેબ ખાલી એલ બરાબર શું થાય? તો કે 125નું ઘનમૂળ. શું થાય? 125નું ઘનમૂળ. 125 કોનો ઘન છે? 5નો. તો એલ બરાબર શું આવશે? તો કે 5 સેન્ટીમીટર આવી જશે સાહેબ. તો આ મળી ગયું એલ. આપણે શું મેળવવું છે? તો કે પૃષ્ઠફળ મેળવવું છે, સરફેસ એરિયા મેળવવો છે. એનું સૂત્ર છે 6L square. તો આ 6 ગળે 6, એલની જગ્યાએ કેટલા લખશું? તો કે આ 5 લખી દઈશું. તો આ 5 એનો વર્ગ.
આ 6 ગુણ્યા 5નો વર્ગ 25, 25 છક 150 પૂરા. એકમ શું આવશે? આ પૃષ્ઠફળ એટલે બધી બાજુ જે છે એના ક્ષેત્રફળનો સરવાળો જ છે, તો એકમ આવશે ચોરસ સેન્ટીમીટર. શું આવશે? ચોરસ સેન્ટીમીટર. લ્યો, પરીક્ષામાં પૂછાયેલા દાખલાઓ છે દરેકે દરેક. આગળ જઈએ છીએ. 5 વ્યક્તિઓના કુટુંબની માસિક વ્યક્તિગત આવક 8,000 રૂપિયા છે. 5 વ્યક્તિઓ છે કુટુંબમાં, દરેકની આવક 8,000 રૂપિયા છે. આ પૈકી એક વ્યક્તિની વાર્ષિક આવકમાં 2,40,000નો વધારો થાય છે. જે 5 વ્યક્તિઓ છે એ 8-8 હજાર રૂપિયા તો કમાય જ છે, પણ એક વ્યક્તિની જે આવક છે એમાં વર્ષે 2,40,000નો વધારો થાય છે. તો આ સંજોગોમાં કુટુંબના દરેક વ્યક્તિની સરેરાશ માસિક આવક કેટલી હશે? એક વ્યક્તિના વધી ગયા તો એને બધાની વચ્ચે વહેંચવા તો પડે ને, અને બધાની વચ્ચે સરખા ભાગે વહેંચવું એટલે જ સરેરાશ, બરાબર છે? તો આપણે આ 2,40,000 છે ને એને હરખા ગોઠવવાના છે. બાકી દરેક દર મહિને કેટલા કમાય છે? 8,000 કમાય છે. તો દરેકની આવકમાં દર મહિને આ વધારો થવાથી દર મહિને દરેકની આવકમાં કેટલો વધારો થશે એટલે અથવા સરેરાશ આવક કેટલી થશે એ મેળવવાનું છે. તો આ એક ભાઈમાં કુલ વધારો કેટલો થયો? કુલ વાર્ષિક વધારો, વાર્ષિક વધારો તો કે 2,40,000 રૂપિયા દર વર્ષે વધે છે. આપણે તો દર મહિનાની વાત કરવાની છે, તો કુલ આપણે માસિક વધારો છે એ મેળવી લઈએ તો કઈ રીતે મળશે? તો કે જે વાર્ષિક વધારો છે 2,40,000 રૂપિયાનો, એને હું 12 વડે ભાગી દઈશ તો દર મહિને કેટલા વધે છે એ મને મળી જશે. તો અહીંયા 12 ગુણ્યા 2 24 અને 4 મીંડા પાછળ લગાવી દો તો 20,000 રૂપિયાનો વધારો છે એ આપણને જોવા મળશે, બરાબર? પણ એ 20,000 રૂપિયાનો વધારો થયો એને આપણે આ જે 5 સભ્યો છે એ દરેકની વચ્ચે વહેંચવાના છે. શું કરવાનું છે? દરેકની વચ્ચે વહેંચવાના છે. તો આપણને હવે મળશે સરેરાશ. તો 20,000 જે છે એ 5 વ્યક્તિઓ વચ્ચે વહેંચવા છે, તો ભાગ્યા કેટલા કરીશ? હું 5 કરી દઈશ. 20,000 ભાગ્યા 5 કરીશ તો 4,000 રૂપિયા છે એ સરેરાશમાં શું થશે? વધારો થશે. સરેરાશમાં શું થશે? વધારો થશે. કુલ આવક કેટલી હતી મહિનાની? 8,000 હતી. હવે દરેકની માસિક આવકમાં 4,000નો વધારો થશે તો હવે નવી સરેરાશ માસિક આવક કેટલી હશે? નવી સરેરાશ માસિક આવક જૂની કેટલી હતી? તો કે 8,000 રૂપિયા મળતા હતા, ઓલા 2,40,000 વધ્યા, એના લીધે દર મહિને 4,000નો વધારો આવે છે. તો કુલ માસિક આવક છે સરેરાશ એટલે કે દરેક વ્યક્તિની એ 12,000 રૂપિયા થઈ જશે. અને ઓપ્શન ડી છે એ શું આવશે? આપણો જવાબ આવશે. આગળ વધીએ, 29 નંબરનો દાખલો.
15 પંપની મદદથી એક ટાંકી 7 દિવસમાં ભરાય છે, 7 દિવસમાં ભરાય છે. જો આ ટાંકી 5 દિવસમાં ભરવી હોય તો વધારાના કેટલા પંપની જરૂર પડે? આ વધારાના લખ્યું છે ને એ વિદ્યાર્થીઓને કન્ફ્યુઝ છે એ કરી શકે, બરાબર છે. ચેઇન રૂલનો દાખલો છે, સાંકળના નિયમનો દાખલો છે. અહીંયા આપણું સૂત્ર છે એ આવશે M1 D1 બરાબર M2 D2, સાંકળનો નિયમ, બરાબર. એમની જગ્યાએ શરૂઆતમાં કેટલા પંપ હતા એ લખશું. M1ની જગ્યાએ તો કે 15. 15 પંપની મદદથી ટાંકી 7 દિવસમાં ભરાય છે તો D1ની જગ્યાએ 7. આ ટાંકી 5 દિવસમાં ભરવી છે એટલે D2ની જગ્યાએ 5 અને M2ની જગ્યાએ કાંઈ નહીં લખીએ, કેટલા પંપની જરૂર પડશે એવું કીધું છે તો M2ની વેલ્યુ છે એ આપણે મેળવવાની રહેશે. તો M2 બરાબર આ 5 આ છેદમાં આવી જશે તો 15 ગુણ્યા 7 એમના એમ, આ 5 છેદમાં આવી ગયા, 5 તેરી 15 અને આ 3 સત્તા 21, 3 સત્તા 21. તો જો તમારે ટાંકીને મિત્રો કેટલા દિવસમાં, 5 દિવસમાં ભરવી હોય તો કુલ 21 પંપની જરૂર પડે. એમ કરી અને આપણે 21 ટીક કરી દઈએ તો આપણો આ દાખલો છે એ ખોટો પડે, બરાબર. અહીંયા પ્રશ્ન પૂછ્યો છે વધારાના કેટલા પંપની જરૂર પડે, તો પહેલા 15 પંપ તો હતા જ, હવે 5 દિવસમાં ભરવી છે એટલે 21 પંપની જરૂર છે, તો કેટલા વધ્યા? તો કે 15 હતા, 21 થયા, કેટલા વધ્યા? તો તમે કહેશો સાહેબ 6નો વધારો થયો. કેટલો વધારો થયો? 6નો વધારો થયો. તો આ જે 6 છે ને 6 એ આપણો જવાબ છે. 15 હતા, હવે 5 દિવસમાં ભરવી છે એટલે 21ની જરૂર પડવાની છે, તો 6 પંપ વધારે જોઈશે. તો આપણે ટીક કરીશું ઓપ્શન ડી ટીક કરીશું, બરાબર. ભૂલથી આ ઓપ્શન એ ટીક કરવાનો નથી. આગળ વધીએ અને આ વિડીયો લેક્ચરનો છેલ્લો ઉંમર આધારિત દાખલો છે એ આપણે ગણીએ. એક્સ વાળી મેથડનો ઉપયોગ કરીને જ દાખલો ગણશું તો એ કેટલી મજા આવે તમે જોજો. વર્ષ 1990માં પુત્રની ઉંમર માતાની ઉંમર કરતા 8મા ભાગની છે. પુત્રની ઉંમર 8મા ભાગની છે તો માતાની ઉંમર 8 ગણી હશે, બરાબર છે. 1990ની વાત કરે છે કવિ અહીંયા, કોની કોની? તો કે માતા અને પુત્રની. તો અહીંયા હું લખીશ પુત્ર, અહીંયા હું લખીશ માતા. તો અગેન માતાની ઉંમર 8 ગણી છે, પુત્ર કરતા નાનું કોણ છે? તો કે પુત્ર નાનો છે, તો ઉંમર કોની ધારીશું? પુત્રની ધારીશું. કેટલી ધારીશું? એક્સ ધારીશું. તો પુત્રની ઉંમર એક્સ હોય, માતા 8 ગણી છે તો એની ઉંમર 8x હોય, બરાબર. પછી અહીંયા કવિ વાત કરે છે વર્ષ 1998માં વર્ષ 1990ની પુત્રની ઉંમર કરતાં માતાની ઉંમર 10 ગણી થઈ જાય છે. પુત્રની ઉંમર 1990માં જે એક્સ વર્ષ છે ને એની કરતાં માતાની ઉંમર 1998માં 10 ગણી થાય છે. આ ઉંમર કરતાં 98માં માતાની ઉંમર 10 ગણી થાય છે એવું કીધું છે. પહેલા આપણે એ લખવું પડશે કે ભાઈ 1998માં આ લોકોની ઉંમર થાય છે કેટલી? તો અહીંયા પણ લખીએ પુત્ર અને માતા. 1990થી 98 8 વર્ષનો વધારો થશે, તો પુત્ર એક્સ વર્ષનો હતો તો એની ઉંમર 98માં એક્સ વત્તા 8 થશે. આની ઉંમર 8x હતી, એમાં પણ 8 વર્ષનો વધારો થશે. બરાબર? શું થશે? વધારો થશે. તો આટલી ખબર પડી ગઈ. હવે અહીંયા એક મસ્ત સમીકરણ બનશે. કોના આધારે બનશે? તો કે વર્ષ 1998માં વર્ષ 1990ની પુત્રની ઉંમર કરતા માતાની ઉંમર 10 ગણી છે. માતાની ઉંમર 1998માં કઈ છે? તો કે 8x વત્તા 8. એ કોના કરતા? તો કે 1990ની જે પુત્રની ઉંમર છે એક્સ વાળી, એના કરતા 10 ગણી થાય છે. વિદ્યાર્થીઓના સમીકરણ બનાવવામાં ખૂબ તકલીફ પડે છે કે ભાઈ 10 ગણું થાય છે, આ 10 ગણા થાય છે, આ કોના કરતા? આના કરતા. તો એ 10 ગણાનો ગુણાકાર છે ને 10નો ગુણાકાર એ આની સાથે કરે અને ત્યાં જ છે એની ભૂલ થતી હોય છે. હવે આપણે અહીંયા આને અને આને સરખાવવાના છે, ઇક્વેશનને બેલેન્સ કરવાનું છે. તો હું જો અહીંયા લખું છું એક્સ, આ બાજુ લખું છું 8x વત્તા 8. હવે જુઓ કોની ઉંમર 10 ગણી થાય છે? તો કે માતાની ઉંમર 10 ગણી થાય છે. માતાની ઉંમર કેવી થાય છે? 10 ગણી થાય છે. બરાબર? હવે મારે આ બંનેને એક્સ અને 8x વત્તા 8ને સરખાવવા છે, સરખા બનાવવા છે. આની ઉંમર 10 ગણી થાય છે. જો હું આને એક્સને 10થી ગુણીશ ને તો આ બંને છે એ એક લેવલ ઉપર આવશે, એક સરખા બનશે. બરાબર? પછી હું અહીંયા બરાબરની નિશાની છે એ લગાવી શકીશ. બરાબર છે? પરીક્ષાની અંદર દાખલો ડાયરેક્ટ આ સ્ટેપથી શરૂ થઈ શકે અને આ સ્ટેપથી પછી કાંઈ ગણતરી કરવાની પણ જરૂર પડે નહીં. પણ એના માટે આપણે શેની જરૂર પડશે? તો કે પ્રેક્ટિસની જરૂર પડશે. બરાબર? પ્રેક્ટિસ જેટલી વધારે કરશું એટલી સ્પીડ છે એ વધવાની છે. તો અહીંયા આ 10x બની ગયા, અહીંયા 8x છે, 8x આ બાજુ આવશે, 10માંથી બાદ થશે તો 2x આવશે. પેલી બાજુ 8 વધ્યા, આ એક્સ એમના એમ બગડો છે 8ના છેદમાં જશે, 8 ભાગ્યા 2 કેટલા આવશે? 4 આવશે. કેટલા આવશે? 4 આવશે. પ્રશ્ન શું પૂછ્યો છે? આ સંજોગોમાં વર્ષ 2000માં માતા અને પુત્રની ઉંમર શોધો. 1990ની ઉંમર હું અહીંયા પહેલા લખી દઉં છું. 1990માં પુત્રની ઉંમર એક્સ એટલે કે એક્સ બરાબર 4 મળ્યા, તો 4 વર્ષ હતી. બરાબર? માતાની ઉંમર 8x, અહીંયા એક્સની કિંમત 4 લખશું તો 8 ચોકું 32 વર્ષ થશે. આપણે ઉંમર જોઈએ છે વર્ષ 2000ની, 1990થી 2000 એટલે 10 વર્ષ છે એ એડ થશે. તો આ 4ની અંદર હું 10 વર્ષ એડ કરીશ તો પુત્ર છે એ 14 વર્ષનો થશે.
અને માતાની ઉંમરમાં હું 10 વર્ષ એડ કરીશ તો માતા છે એ 42 વર્ષના છે એ બનશે. તો 14 અને 42 વાળો જે ઓપ્શન છે એ ટીક કરીશું, ઓપ્શન એ. બરાબર? તો ઉંમર આધારિત દાખલો છે એ આપણે આ રીતે ગણ્યો છે. મહત્તમ પ્રયત્ન કરવામાં આવ્યો છે તમને ગળે ઉતારવાનો. ક્લિયર છે? તો આગળ વધીએ છીએ અને આગળ વધવાની સાથે આ વિડીયો લેક્ચર આપણો અહીંયા અંત થાય છે, પૂરો થાય છે, ફિનિશ થાય છે.